અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. આવતીકાલે અમિત શાહ બોડેલી ખાતે સભાને સંબોધશે. છોટાઉદેપુર ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ લોકોને આપ્યું આમંત્રણ. મોટી સંખ્યામાં લોકો આવે તેવી આશા વ્યક્ત કરી. રેહાન પટેલ, GTVNEWS.
નમસ્કાર. આવતીકાલે દેશના યશસ્વી ગૃહપ્રધાન આદરણીય અમિતભાઈ શાહ સાહેબ બોડેલીની પવિત્ર ધરા ઉપર આવી રહ્યા છે અને અમિતભાઈ શાહ સાહેબનું આ તબક્કે અમે સ્વાગત કરીએ છીએ. ત્યારે આપ સૌને છોટાઉદેપુર લોકસભાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને હું વિનંતી કરું છું કે અમિતભાઈ શાહ સાહેબને સાંભળવાનો પણ એક લાવો છે. ત્યારે આપ સૌ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે બોડેલી મુકામે માન્ય અમિતભાઈ શાહ સાહેબને સાંભળવા અને મળવા આવો એવી વિનંતી કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
છોટાઉદેપુર.